બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં વરસાદી માહોલમાં પણ મતદાન પ્રક્રિયા શરૂ. ભાભર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ભાભર તાલુકામાં પણ વહેલી સવારથી જ લોકો મતદાન કરવા પહોંચ્યા અને શાંતિમય વાતાવરણમાં લોકો મતદાન કરી રહ્યા છે. વરસાદી વાતાવરણમાં પણ લોકો મતદાન મથકે પહોંચી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ભાભર તાલુકાના અબાળા, ખડોસણ, જાસણવાડા, અસાણા, ભોડાડિયા તેમજ બરવાડા ગામમાં શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. બી ઇન્ડિયાના રિપોર્ટરે તમામ ગામની મુલાકાત લીધી. પોલીસ તંત્ર પણ સારી કામગીરી જોવા મળી. The Gujarat live news સાથે અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
મારું નામ અમીરમભાઈ અરજણજી, ગામ અબાળા. અબાળા ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ અત્યારે બહુ શાંત છે અને અત્યારે ચૂંટણી ગામના યુવાનો અને વડીલો અને તમામ બહુ શાંતિપૂર્વક ચૂંટણી થઈ રહી છે અને આજે આશા રાખીએ કે ચૂંટણીનો માહોલ આવો જ રહે, ગામની એકતા વધે.
પછી સરકારી તંત્રની કામગીરી કેવી છે?
સરકારી તંત્રની કામગીરી બહુ સારી છે અને કર્મચારીઓ બધા જે છે એ બહુ સારું કામકાજ કરી રહ્યા છે અને એમને અમે સપોર્ટ કરશું.
તમારું નામ?
મારું નામ ઠાકોર જયસિંહભાઈ ચમનજી. આજે ખડોસણ ગામમાં તારીખ 22/6/2025ના રોજ ગ્રામ પંચાયત ચૂંટણી યોજાઈ રહી છે, તેમજ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. આ ચૂંટણી ખડોસણ અને જાસનવાડા ગ્રામ પંચાયતી એ પ્રથમ વખત આ ખડોસણ અલગ પંચાયત બની અને પ્રથમ વખત ચૂંટણી થઈ રહી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાઈ રહી છે.
અને તંત્ર દ્વારા કેવું કામ કરે છે?
તંત્ર બહુ સારું કામ કરી રહ્યું છે.
Police staff?
Police staff પણ બહુ સારું કામ કરી રહ્યું છે.
આજ રોજ જાસનવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. ખડોસણનું વિભાજન થયા વખત ત્યારબાદની પ્રથમ વખતની ચૂંટણી છે. વરસાદી માહોલ હોવા છતાં મતદારો ઉત્સાહભેર મત કરવા માટે આવી રહ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. દરેક મતદારો ખૂબ જ ઉત્સાહી અને વોટ કરવા માટે ઉત્સુક છે. દરેક મતદારોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય મારું નામ ચૌધરી અરુણકુમાર.
શું નામ તમારું? આજ રોજ ભાભર તાલુકામાં ચૂંટણીનો ખૂબ જ માહોલ જામ્યો છે. અત્યારે આપણે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાડા ગામે આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો કે બહેનોમાં અને ભાઈઓમાં બહુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સવારથી જ લાઈનો લાગી છે. અત્યાર સુધી લગભગ 9 વાગ્યાની આસપાસ 13.5% જેવું વોટિંગ પણ થઈ ગયું છે અને લોકોમાં ખૂબ ઉત્સાહથી લોકો વોટિંગ કરી રહ્યા છે. બનાસકાંઠા ભાભરથી સુનિલભાઈ ગોકલાણી.
બોલો. જાસનવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રથમ વખત ગ્રુપ નોખું પડવાથી સારામાં સારી ચાલી રહી છે અને વરસાદનો માહોલ છતાં મતદાર મતકે સારી રીતની વસ્તી આવી રહી છે.
શું નામ તમારું?
ચૌધરી ભેરાભાઈ માદાભાઈ.